ગાંધીનગર ખાતે યોજાયેલ જ્યોતિષ સેમિનારમાં કાશીરામ શાસ્ત્રી મેસરવાળાનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું. ગાંધીનગર સેક્ટર બાર આંબેડકર ભવન ખાતે ગુરુ બ્રાહ્મણ જ્યોતિષ વિદ્યા પ્રતિષ્ઠાન સૂચિત ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજનો એક દિવસીય જ્યોતિષ સેમિનાર યોજાયો, જેમાં ગુરુ બ્રાહ્મણ સમાજના મોટી સંખ્યામાં જ્યોતિષો હાજર રહ્યા. આ સેમિનારમાં જ્યોતિષ આચાર્યો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. આ સેમિનારમાં મેસરના વતની અને છેલ્લા ઘણા સમયથી પાટણ વસતા કાશીરામ કે શાસ્ત્રીનું વિશિષ્ટ સન્માન કરી સીલ તેમજ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. તેમજ સેમિનારમાં ભાગ લીધેલ તમામ જ્યોતિષીઓનું પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી કેજી વણઝારા, નિવૃત્ત અધિક સચિવ, ગુજરાત સરકાર, અતિથિ વિશેષ તરીકે શ્રી એ કે પંડ્યા, નિવૃત્ત ડીઆઈજી, શ્રી એચડી શ્રીમાળી, નિવૃત્ત ઉદ્યોગ કમિશનર, શ્રી બી કે શ્રીમાળી, નિવૃત્ત ડેપ્યુટી કમિશનર ઇન્કમ ટેક્સ હાજર રહ્યા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી પીબી શ્રીમાળીએ કર્યું તેમજ સેમિનારને સફળ બનાવવા માટે શ્રી પીબી શ્રીમાળી સાહેબ, દુર્ગેશ પંડ્યા તેમજ મહેશ શ્રીમાળીએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર ગીતાબેન બારોટ, ગાંધીનગર.